જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આ વર્ષ એટલે કે 2024 પૂરું થયું અને 2025 શરૂ થવાની તૈયારી છે. તો આ વર્ષની અંદર મકર રાશિ માટે જણાવી રહ્યો છું કે તમને નોકરી ધંધા કેવા મળશે, તમારા ઘરે અથવા તમારા આજુબાજુના સંબંધો તમારા કેવા બનશે, તમારા માતા પિતાની તબિયત કેવી રહેશે, એ બાબતમાં જણાવી રહ્યો છું કે મકર રાશિ 2025નો આખા વર્ષનો વર્તારો આપી રહ્યો છું કે વર્ષની શરૂઆતમાં વૃષભ રાશિનો ગુરુ તમારી રાશિથી પાંચમા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી તેમજ વ્યવસાયમાં કાર્ય સફળતા અને ધન પ્રાપ્તિના યોગો ઊભા કરશે. જીવનમાં સુખ અને સફળતા મળશે, સંતાનોના પ્રશ્નો હલ થાય, નોકરીમાં તમને પ્રમોશનના યોગ થાય અને વિદેશ જવાનું તમારું સપનું સાકાર થઈ રહ્યું છે. તારીખ 14/5/2025થી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુ ભાવે આવે, જે તમને શારીરિક સમસ્યા તેમજ અંગત વ્યક્તિ દ્વારા વિશ્વાસઘાતના યોગ બનાવે. નોકરી અને વ્યવસાયમાં તકરારથી બચવું, આવક તમારી ઓછી થાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારી રાશિથી બીજા ધન ભાવે ભ્રમણ કરે છે. અહીં તમારે સાડા સાતી પનોતીનો છેલ્લો તબક્કો સોનાના પાયે પગ પરથી પસાર થાય છે, જે તમને શારીરિક માનસિક ચિંતા, બેચેની આપી તમારે અનેક તકલીફોનો સામનો કરવો પડી શકે છે. ઉતરતી પનોતીમાં ધીરજપૂર્વક સમય પસાર કરવો, મોટા સાહસ કે મોટા ખર્ચથી બચવું, કોઈની સાથે તકરાર કે કોર્ટ કચેરીમાં ઉતરવું નહીં. પનોતીનો સમય છે, બને તેટલી વધારે શનિ મહારાજની ઉપાસના કરવી અને હનુમાનજીની ઉપાસના કરવી, જેનાથી તમને વધુ લાભ રહે અને તકલીફ ઓછી પડે. તારીખ 29/3/2025થી શનિ તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને આવશે. તમને પનોતીમાંથી મુક્તિનો અહેસાસ થશે, રોકાયેલા કાર્યો પૂરા થશે, લોકો તરફથી સારો પ્રતિસાદ અને સપોર્ટ મળશે. ફરી સાહસિક કાર્યો દ્વારા પ્રગતિ થશે. વેપાર ધંધા નોકરીમાં ધનને લગતા યોગ ઊભા થશે. એકંદરે સારી સફળતા મળે અને નામ મળે. સ્ત્રીઓ માટે આ વર્ષ શરૂઆતમાં બેચેની, ચિંતા અને તકલીફો લાવનારું બને, પરંતુ માર્ચ 2025થી તમામ તમારી સમસ્યાઓનો અંત આવે, સારા ધનયોગ ઊભા થાય, કલેશ દૂર થાય, રોકાયેલા તમારા કાર્યો પૂરા થતા જણાય. વિદ્યાર્થી મિત્રો માટે મકર રાશિમાં આ વર્ષની શરૂઆત ઉત્તમ થવાની છે, સફળતા મળશે. થોડું પરિશ્રમ કરવાવાળું વર્ષ ગણાય, પરંતુ માર્ચ 2025 બાદ ઉચ્ચ ડિગ્રીની પ્રાપ્તિ માટે તમારે કમર કસવી પડશે. ખૂબ વધુ મહેનત બાદ તમે સફળતા મેળવી શકશો. વર્ષના અંતમાં થોડી કઠિનાઈ ઊભી થઈ શકે. ઉપાય છે, દરરોજ હનુમાન ચાલીસાના 7 વાર પાઠ કરવા અનિવાર્ય છે. દર શનિવારે શનિદેવ અને હનુમાનજી મંદિરે જઈ અને તેલ ચડાવવું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.